Happy birthday. Hello, જય માતાજી, જય સિયારામ. સ્વાગત છે તમારું એક નવા જ બ્લોગમાં. તો જુઓ, મારા ઘરે જમવાનું બનવાની તૈયારી છે. ચણાની દાળને દૂધીનું શાક બનશે. તો ગરમ પાણી મૂકી દીધું છે. દાળ બનવાની, દાળ અને દૂધીનું શાક એવી રીતે. તો વાગી ગયા છે સવા બાર ને અત્યારે જમવાનું બનવાની તૈયારી થાય છે, જમવાનું બને છે. તો જો અમારા ઘરની બહારનો નજારો તમને બતાવી દઉં. પપ્પા બેઠા છે, પપ્પા બેઠા બેઠા મોબાઈલ જુએ છે. જો મિત્રો, કેવા વાદળા છે. અમારા ઘરની આજુબાજુનો જે ઝાડ છે, લીમડો, પીપળો, આસોપાલવ છે, એનું આ મસ્ત નજારો છે. અને હું અહીંયા લીમડીના છાંયે ઊભો છું. જો આ લીમડી, જો મારી આજુબાજુ સરસ એવો. તો મિત્રો, રાતના વાગી ગયા છે સાડા આઠ. જો, અને ચિરાગ બેસી ગયો છે ભગવાનનું દીવોબત્તી કરવા. જો બતાવું, દર્શન કરે છે. સરસ, જય ભગવાન. તો જો અમે ઈસનપુર ગયા હતા તો થોડું સામાન લાવ્યા છીએ. ચિરાગ બતાવી દો, હું તમને બતાવી દઉં. હા, પેલા નીચે બેસી જઈએ. પછી આ છે અળવઈના પત્તા, આદુ અને મરચા.
મેથી,
શું?
મેથી,
મેથી. વાહ, મેથીના ગોટા બનાવશું. ફુલાવર,
કારેલા, કારેલા,
હમ ખોલતો ખરો. જો કારેલા, કારેલાનું શાક બનાવવાનું છે. ફુલાવરનું બે ત્રણ દિવસનું શાકભાજી લાવી દીધું છે બજારમાંથી.
કોથમીર, ધાણા,
કોથમીર, લીલા ધાણા, જુઓ તો આ બીજા કપડાં ને એવું છે. તો જુઓ, નાસ્તો પણ લાવ્યા છીએ, ફાફડી અને આ ચિરાગ માટે વેફર. એ શું છે? હમ
French fries, French fries.
ફરાળી ફરાળી.
અને આ છે રાખડીઓ.
તો આપણે આવી ગયા છે સંજુબેનનું Birthday Celebration કરવા માટે.
Happy
Happy birthday.
લે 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 મારી. હમ હા, Birthday Celebration થઈ ગયું છે. હવે બધા ફુગ્ગા લેવા માંડ્યા છે. જો, જો, ચલો, તો હવે Birthday Celebration પૂર્ણ થયું છે.
ચલો, આપણે જતા આવીએ.
તો મિત્રો, જો ચિરાગ અને અમે બધા નીકળી ગયા છીએ હવે બહાર. જો, હેપી બર્થડે થઈ બોલ તો,
Happy birthday.
કોનો બર્થડે હતો?
સંજુનો.
કોણ?
સંજુ.
હમ તો રાતના લગભગ વાગી ગયા છે નવ અને આજે અમારે સંજુનો બર્થડે હતો, તો અત્યારે Birthday Celebration કરી દીધું છે અને અમે આવી ગયા છે હવે અહીંયા જો મારા ઘરે. તો મિત્રો, આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીએ છીએ. તો વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી જણાવશો. મળીએ એક નવા વ્લોગમાં, ત્યાંથી બાય.